હાલો તો તગાર બગાર લઈ લીધા છે અને હવે ભરવાની થાંભલ્યું થાંભલ્યું ને એવું બધું તો ફિટિંગ મીડા કરવા કા.
હાથે થાંભલી ભરવાની છે.
કોઈ દી કામ કર્યું હમણાં કોઈ કે દુનું.
શર્ટ તો જડ્યું ને, ખાલી સુંદડી લઈ માથે બાંધે. શર્ટ તો ક્યાં મુકાઈ ગયું ખબર જ ન રહી.
સુંદડી લાવી ખાલી માથે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેનને હજી આપણે આજે કાંઈ તૈયાર કર્યા નથી. આજે પાછી શિવાની બેનને નવરાવાની છે, એટલે થોડોક તડકો નીકળે પછી નવરાઈ દઈશું. અને અત્યારે તો વંશના કાકા અને વંશને બાન બધા હાજર જ છે અત્યારે તો જો. ને વંશભાઈ અત્યારમાં શું ખાય છે? પેંડો. શરદી થઈ જાય ભલે નહીં. રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
અને વંશના કાકા?
રામ રામ ને સીતારામ. હાલો સા પાણી પીવા. હા બસ,
અત્યારમાં ચા પીવે છે જો, ગરમા ગરમ ચા પીવે છે અને આખી દાઢી પણ કરાવી નાખી છે.
ગરમા ગરમ કેવી લાગે?
હારા જ લાગો છો, શું કેવી લાગે છે? હવે લગ્ન ગાળો છે એટલે ક્યાંક ને ક્યાંક તો જવાનું જ હોય કે તો. હા, એક દિન આમ જો અમારે શિવાની બેન ને મોટા મોટા તૈયાર નથી ને એટલે માખ્યું કોને ને દીકરાને ને શિવાની મોટા મોટા થયા નથી ને એટલે એની રમવા મળી. સમજો કેવી ઓછી થાય છે. શિવાની બેનને અમે હુવરાઈ દીધા હેઠા અને વસભાઈ એને રમાડે છે અને એ વાતો કરે. હેઠા હુરેવા દડતા શીખે ને કીધું જ્યાં જવું એને ભલે જાય નહીં વસ. હેઠા એ વધારે દડે ને ખહી જાય. અહીં હુરાય છે ને હમણાં ક્યાંય પોકશે ગોદડી બાર રમતી રમતી. વસભાઈ એને રમાડ્યા રાખે જો નહીં શિવાની પહેલો રમાડે છે ને બોલા આપણે આ બાજુ બોલા એટલે આ બાજુ એને ધ્યાન કરી.
શિવાની
તું બોલતો તારા સામું જોવે છે બોલતો.
ઓય
શિવાની કેતો ખરો.
શિવાની બેન.
ઓહો શિવાની બેન મારા સામું જોવો કેતો. એના હાથ કેવા છે?
કોણા
કુણા હાથ છે તારા?
ગૌઠા.
ગૌઠા. મસ્ત. શિવાની હાથ કુણા છે મસ્ત કે મારા ગૌઠા. તારે કુણા જ છે જે અમારા કરતા તો કુણા હોય તારા હાથ. હજી કે રમવા ન જાય ને પછી તો દીકો રમવા આવી જશે ગારામાં. હજુ તો કેવી રાયડો નાખે છે. આપણે અત્યારે જો હવે ફરજ આવતા રહ્યા છીએ. નવરા થયા કામ કરીને ઘરનું અને શિવાની બેન અત્યારે હોઈ ગયા છે. શિવાની બેનને પણ નવરાવીને આપણે તૈયાર કરી દીધી હતી એટલે કીધું હવે આપણે ફરજા બાજુ આટો મારતા આવી. અને ફરજે આપણે જો ઓસરીની કોર ને એવું બધું ઘણું ખરું કેટલું કામ આપણે થઈ જ ગયું છે. પૂર્ણ પૂરવાનું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને જે આપણે ઓસરીની કોર હતી એ જો આપણે કોર એ બંધ થઈ ગઈ છે એટલે આ થાંભલીઓ આવશે. આપણે ચાર મકાન છે એટલે ચાર થાંભલીઓ આવશે. હવે ઓસરીની કોર બંધ થતા હવે કાંઈક મકાનનો દેખાવ આવશે આપણે. અને બીમે તે જે મકાનમાં બીમ આવે ને એ બીમે ભરાઈ ગયા છે. એ તો આપણે ઓલ બાજુ સીડી કરી નાખી છે ને એટલે ઉપર જઈને જ તે તમને બધાને હું બતાવીશ. અને આપણે જ્યાં થાંભલીઓ આવશે એટલે એના લોખંડની થાંભલીઓ એમને ઊભી કરી દીધી છે. અહીં બધી જો માલ બનાવતા હોય આજે જ બીમને ઊભી છે ને એટલે અહીંયા તો આ તાજું બધું હશે. ને છોકરા છોકરા શું કરો છો? હે
આમાં કોનો ડેમ મોટો છે ને કોનું વધુ પાણી છે?
કોને વધુ પાણી છે ને કોને ઓછું પાણી છે એમ?
આ અમારું ને આ ઉરીનું.
ઈ ઉર્વિસાનો ડેમ છે ને તમારો ડેમ છે એમ ને? તો રેતી બગાડતા હોય એવું નથી લાગતું તમને?
કોનું મોટું? રેતી ક્યાં બગડી છે?
તો રેતી નથી બગાડતા, પાણી બગાડો છો. પાણી આમાં ભરીને નાખો છો.
ના ના, આમાં ખાડા આમાં હતા ને ખાડા આમાં અને આમાં
છે આમાંથી ના પાણી અહીંયા આવતું હોય એટલે એમાંથી ને એવું રમો છો એમ ને? તો કેવું રમવાનું ચાલુ છે મારા વંશભાઈ ને? જો ને, વંશભાઈની આજ કઈ નિશાળે ગયા નથી એવું બધું છે નહીં? વંશ રજા રાખી ને હવે પાણીમાં છોકરાને તો પાણી અને બસ આવું રેતી ને એવું હોય ને એટલે રમવાની મજા થઈ જાય. ગારો કરવાનો હોય તોય નહીં. સુમા
બધું પાણી ઉરીનું પૂરી લેવું.
ઉરીનું બધું પાણી કે શું લેવું છે, એટલે ઓલા ડેમમાંથી આ ડેમમાં પાણી આવતું આવવા દેવું છે, એવું કરવું છે ને. અને હવે આપણે મકાનનો કેવો સરસ મજાનો જો હવે દેખાવ આવશે આ બાજુ. અને આપણે બીમ ને એવું મકાનના બીમ જે આવે એ તો આપણે બીમ ભરાઈ જ ગયા છે. કેવા દાંત કાઢે છે. અને જે ઓસરીના બીમ ને થાંભલ્યું એ બધું એટલું બાકી છે, બાકી બીમ ને એવું મકાનનું તો ભરાઈ જ ગયું છે. જો છોકરા બાંધવા માંડ્યા, જો
ભેગું બનાવી નાખો.
ભેગું કરી નાખો ડેમ એટલે એક ડેમ થઈ જાય. ઉર્વી સારે તો ફડાખો તને પલાળ્યું છે.
હાલો, ભેગું થઈ ગયું.
લ્યો ભેગું થઈ ગયું. છોકરાને તો રમત સિવાય કઈ હુજે જ નહીં. નહીં જો ને કેવું કરે છે.
મોટો ડેમ.
અને આપણે તારે કુંડી આખી ભરેલી છે ને એટલે કીધું વાસણ ને એવું બધું આપણે નાથીને લઈને અહીંયા આવતા રહ્યા છીએ. એટલે કીધું અહીંયા આપણે સરસ મજાના ઝાઝા પાણી સારા વાસણ થઈ જશે. તો કુંડી પણ આપણે સરસ મજાની આખી ભરેલી છે. આખી કુંડી ભરી છે ને તગારું ભરીને વાસણ અહીં લેતા આવ્યા છીએ. એટલે અહીંયા હવે વાસણ ને એવું બધું ધોશું. નહીં ઉરીસા, તું વાસણ ધો રહીશ? ધો રહીશ તો પાણી કે ડેમમાં નાખવા લઈ જતીશ ને તો કામ કરશે. આપણે એમ કહીશું ને પાણી બાણી ભરાવો કે આ તે તો નહીં, એને રમવામાં પાણી ને એવું હારવાનું થશે ને તો ભરશે પાછા. તો હાલો હવે આપણે ફટાફટ આટલા બધા વાસણ લાવ્યા છીએ, તો અહીં આપણે વાસણ ને એવું બધું ધોઈ નાખવી.
તગાર બગાર લઈ લીધા છે અને હવે ભરવાની થાંભલ્યું થાંભલ્યું ને એવું બધું તો ફિટિંગ મીડા કરવા કા.
હાથે થાંભલી ભરવાની છે.
કોઈ દી કામ કર્યું હમણાં કોઈ કે દુનું
શર્ટ તો જડ્યું ને ખાલી સુંદડી લાવી માથે બાંધે. શર્ટ તો ક્યાં મુકાઈ ગયું ખબર જ ન રહી.
સુંદરી લાવી ખાલી માથે બધી થાંભલ્યું સામાન સારો રાવો છે.
માર પાસે તારે તમારે સાંભળ
હા, જાય એક સાટો મરાઈ ગયો અને બાલભાઈ કરે થાંભલ્યું ફિટિંગ.
બાલભાઈ આ છે હું થાંભલી ભરવાનું રાખ્યું.
હે બાલભાઈ, શાક તો હાથે ભરવું પડે ને, નકરું ઘરે બે હું જ છે.
તો આખે ભરવું પડે ને.
હા, જય મણા તગારા લે.
થાંભલી હોત ને દઈ દેવાની હતી ભરવા.
થાંભલ્યું ને બધું નતું ફિટિંગ થાય, નકર તો હારવાર આમાં કેટલી દોઢ દોઢ ઠેલી આવે વધી.
હાલો પેલા બીમ જોઈએ, બીમ ભરાઈ ગયા છે ને મકાનના.
બીમ બીમ ને એવું બધું ભરાઈ ગયું આજ સવારમાં.
એટલે કહું છું ફિટ કરવાની હોય તો થાંભલી ન ભરાઈ જાત. આપણે અગાસી માથે આવતા રહ્યા છીએ. મકાનના બીમ ભરાઈ ગયા છે ને એટલે જોવા આવતા રહ્યા. વસના કાકા તો ક્યાંય પહોંચી જાય. આપણા હોલમાં તો હજી બાકી છે. જો ઉરીસા બેઠી, અહીંયા બીમ આવશે. આમાં હામી જો એક અહીંયા આવશે. કેમ છે? રેડી રેડી ભરાઈ ગયા. મારે જોવા છે ને, મારે ઠેકી ઠેકીને આવવું પડશે અહીંથી. અહીંથી આપણે ઠેકવું પડશે. આ વધારે ઊંચું થાય છે. આવ્યા સીધા હારો ઠેકીને જ જોઈ આવી. હાવ તમે તો પૂગી જાઓ ને, તમે તો બહુ ઉતાવળા છો. તાર કાકા બીમમાં જ ચડીને બેસી જા, પણ આ બાજુ બેહો તો આ બાજુ
માથે બહુ ચડતા નહીં.
ઠેકી ઠેકીને છોકરા ક્યાંય પહોંચી જાય. પણ હજુ કમ્પ્લીટ થઈ ગયા છે.
આ કીધી
હોરે હોરે મકાનના ચારે ચાર મકાનના બીમ થઈ ગયા છે કમ્પ્લીટ. બે બાજુ ખોલા બાકી છે. આ ખોલો છે ને એવો જ ખોલો ઓલી બાજુ છે, એટલે એમાં બીમ બાકી છે. અને ઓસ હા, એ તો મેં કીધું આ બે બાજુ જો આમાં આડા બીમ આવશે.
એમાં આટલા આડા
આ તો લંબાઈ વધી જાય ને આમ તો.
અને હવે પછી ચાર નાટિયા ને એક આડો, એટલે ભીમનું કામ પૂરું.
આ શું કીધા?
નાટિયા.
નાટિયા ચાર નાટિયા ને તાંભલ્યું ચાર. પછી તાંભલ્યું માથે ઓલો બીમ આવે એ ને એવું એક હોરે હોરો તો એટલે બીમ થાંભલ્યું કામ પૂરું નહીં, પછી સ્લેબનું કામ રે નહીં. શું માં બધી કેવા ટેકા છે. આ બીમમાં ક્યારે લેવાનું થાય કે આમાં તો જાજદી થાય. આ પાટિયા ક્યારે ખોલવાનું થાય? અઠવાડિયું રે. તે આપણે મરસાની હુકવણી કરી છે. કેવો સરસ મજાના મરસા હુકાયા છે ને રીસા. અને આપણે અગાસી માથેથી જો વાડીનો કાકાઓ સરસ મજાનો નજારો દેખાશે અહીંથી. એટલે હજી તો આપણે અગાસી માથે નથી ચડ્યા. આપણે જ્યાં માળી ફેરી હોય ને માળી માથે સેવી, પણ આવો કાંક સરસ મજાનો અહીંથી આપણે વાડીનો નજારો દેખાય. સરસ મજાની આપણી વાડી લીલી સમ હરિયાળી હરિયાળી દેખાય અહીંથી. અને આપણા મકાન સામે સરસ મજાના અહીંથી મકાન દેખાય છે. અને ઓલી બાજુ જો એ ગામ દેખાય છે અહીંથી. બસના કાકા આવેલા આવે છે એ બાજુ. અહીંથી અમારા ગામે ઢુકડું જ થાય, એટલે ગામે સરસ મજાનું અહીંથી દેખાય છે. જો આ બધે મકાન દેખાય એ ગામ છે. થોડીક જ નજીક અમારી વાડી આવી જાય. છોકરા જો દોડા દોડ કરતા હોય. અંકિતા બેન અમારે નિશાળેથી હાલા આવે છે. સીધા ફરજિયાત આવે, નિશાળે છૂટા થયા હોય ને એટલે જો માં ખાટલે બેઠા છે ને અંકિતા બેન આવે છે. તો અત્યારે આપણે હવે આવતા રહ્યા છીએ ઘરે વાળુની રસોઈ બનાવવા માટે. એટલે અત્યારે જો કાંક બકાલું ને એવું લઈને બેસી ગયા છીએ. એટલે વટાણા ફોલા છે, વટાણાનું ને એવું કાંક આપણે શાક ને એવું કાંક બનાવશું. એટલે હવે બસ વાળું પાણીની તૈયારી કરવી.
અને હવે આજનો દિવસ કાંઈક હવે આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.